તમને ખબર છે એમ શિક્ષણ વિભાગનું અને અન્ય દરેક જેટલા પણ ગુજરાતના સરકારી વિભાગો છે એના દસ વર્ષીય ભરતી કેલેન્ડર છે એ જાહેર થઈ ચૂક્યા છે, જેમાં બે હજાર ચોવીસની ભરતીઓ મોટાભાગે પૂર્ણ થઈ ગઈ છે. બે હજાર પચીસ હવે પૂરું થવામાં છે, ત્રણ મહિનાની વાર છે ત્યાં હજી બે હજાર પચીસમાં પણ ઘણી જાહેરાતો આવવાની છે. એ પૈકીની જીપીએસસી આસિસ્ટન્ટ પ્રોફેસરની પણ ખાલી જગ્યાઓ જે બે હજાર પચીસમાં પૂરી કરવાની છે એની પણ માહિતી આવેલી છે. તો જે વિદ્યાર્થી લોકોએ પોતાનું માસ્ટર ડિગ્રી છે એ પૂર્ણ કરેલું છે એવા માસ્ટર ડિગ્રી ધારક વિદ્યાર્થીઓ મિત્રોએ છે જીપીએસસી આસિસ્ટન્ટ પ્રોફેસરની પરીક્ષાની તૈયારી કરી દેવી જોઈએ, કેમ કે assistant professor છે એ ક્લાસ ટુ લેવલનો અધિકારી કહેવાય. તો શું છે આખી માહિતી, ચાલો જોઈએ. શિક્ષણ વિભાગનું જે આ દસ વર્ષીય ભરતી કેલેન્ડર છે એમાંથી એક ટુકડો મેં કાપીને મૂકેલો છે. આ કયો વિભાગ છે જેમાં અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો, હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ગાંધીનગર તરફથી છે અને બમ્પર ભરતી છે ચારસો ને છવ્વીસ. જોકે કોઈ એક વિષયની નહીં, ઘણા અલગ અલગ વિષયની હોય છે, પણ ભવિષ્યમાં આવડી મોટી ભરતી આવવાની નથી ક્યાંય. જો અહીંયા છવ્વીસમાં છે જ નહીં, સત્યાવીસમાં બેતાલીસ છે, અઠ્યાવીસમાં નથી, ઓગણત્રીસમાં પચીસ છે, ત્રીસમાં નથી, એકત્રીસમાં ચોવીસ છે, બત્રીસમાં નથી અને તેત્રીસમાં ચોર્યાસી છે. તો આવી જે ચારસો ને છવ્વીસ સીટોની જગ્યા છે બે હજાર પચીસમાં છે અને આપણને ખબર છે બે હજાર પચીસ પૂરું થવામાં કાંઈ જાજી વાર નથી, ત્રણ મંથનો સમય છે. આ ત્રણ મંથમાં છે આની નોટિફિકેશન આવી જશે અને એની પરીક્ષા પણ લેવાઈ જશે. તો આ assistant professor છે, ક્લાસ ટુ લેવલનો અધિકારી કહેવાય, તો એની માટે જીપીએસસી દ્વારા પરીક્ષા લેવામાં આવે છે. અન્ય પણ ઘણી ભરતીઓ છે, જેમ કે પ્રિન્સિપાલ છે ક્લાસ વન અધિકારી, પીટીઆઈ છે ક્લાસ થ્રી અધિકારી અને લેબોરેટરી આસિસ્ટન્ટ. આ ત્રણ વસ્તુ અને આ ચોથી આપણી assistant professor, આટલાની ભરતીની જાહેરાત છે. તો આ પરીક્ષા પાસ કરવા માટેનો સિલેબસ શું હોય છે અને કેવી રીતે તૈયારી કરવી જોઈએ, બ્રીફમાં એક માહિતી મેળવી લઈએ કે જીપીએસસી આસિસ્ટન્ટ પ્રોફેસરનો સિલેબસ અને એક્ઝામ પેટર્ન કેવી રીતે હોય. ક્લાસ ટુ લેવલની છે છતાં પણ ખાલી એક પ્રિલિમ પરીક્ષા જ આપવાની છે. એ પ્રિલિમ પરીક્ષાના આધારે મેરિટમાં આવો તો તમને ઇન્ટરવ્યૂમાં બોલાવશે અને ઇન્ટરવ્યૂ તમારે પાસ કરવાનો છે અને બેના કમ્બાઈન માર્ક્સ છે એ મેરિટ બનશે અને એ મુજબ તમને જોબ મળશે. આમાં મેન્સ પરીક્ષા નથી, એ આપણે યાદ રાખશું. પ્રિલિમ્સ છે અને ઇન્ટરવ્યૂ છે. સિલેબસ અને એક્ઝામ પેટર્ન કેવી રીતે હોય છે, તો કે ત્રણ કલાકનું પેપર હોય છે, એમાં જેટલા ત્રણસો જેટલા ક્વેશ્ચન આવેલા હોય છે. બે પેપર હોય છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ બી છે જે તે આપણો વિષય હોય છે, જેમ કે કોઈ ગણિત વિજ્ઞાન વિષય સાથે સંકળાયેલા હોય તો એમાં તમારા જીવ વિજ્ઞાન છે, રસાયણશાસ્ત્ર છે, ભૌતિકશાસ્ત્ર છે વગેરે જેવા પાર્ટ બીમાં આવે છે. અને પાર્ટ એમાં જનરલ સ્ટડીઝ, જેમ આપણે જીપીએસસીની પરીક્ષામાં જે આપણે જનરલ સ્ટડીઝ કહીએ છીએ, ભૂગોળ છે, ઇતિહાસ છે, બંધારણ છે વગેરે, તો એવી રીતેના છે. એમાં બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી. ત્રણસો માર્ક્સ કુલ છે પ્રિલિમ્સમાં અને એના આધારે છે એ મેરિટ બનશે અને એ મેરિટ આધારે છે એ તમને ઇન્ટરવ્યૂ આપશે.
બધા છે એમસીક્યુ પ્રકારના જ હશે. લાયકાત શું જોઈએ છે? તો તમારી માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ હોવી જોઈએ. નેટ, સેટ કે જી સેટ પરીક્ષા છે એ તમે એલિજિબલ થઈ થયેલા હોવા જોઈએ, પાસ થયેલા હોવા જોઈએ. તમને એ પણ ખબર છે કે હાલ જી સેટ બે હજાર પચીસ પરીક્ષા આવવાની છે. એ પરીક્ષા છે એ જે પાસ થઈ જાય છે ત્યાં સુધીમાં જો નોટિફિકેશન આવે છે તો એના માટે ફાયદાકારક છે. એટલે જે હાલ જી સેટની તૈયારી કરે છે એ પોતાની તૈયારી છે એ ખૂબ જોરશોરથી શરૂ રાખે. જી સેટ પાસ કરી નાખશો તો તમને છે આ પરીક્ષા આપવાનો મોકો મળશે. ફક્ત માસ્ટર ડિગ્રી છે એ લાયક નથી. માસ્ટર ડિગ્રી સાથે નેટ અથવા તો સેટ એકાદી એવી એક્ઝામ છે એ તમે આપેલી હોવી જોઈએ, તો જ તમે જીપીએસસી આપવાને લાયક છો. તો આવી કંઈક માહિતી છે. આનાથી વધારે ઊંડાણમાં માહિતી કોઈ જોતી હોય તો કોમેન્ટ સેક્શનમાં છે એ માહિતી મને મોકલાવજો, હું તમને આની વિશે એક વીડિયો બનાવી દઈશ. અને તમને આપણી માહિતી ગમતી હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ વાંધો ન હોય તો તમને ખબર જ છે, આપણે કોઈ ખોટી ફાંકા ફોજદારી આ ચેનલમાં કરતા નથી, એટલે સબસ્ક્રાઈબ કરીને રાખજો, બેલ આઇકન દબાવી રાખજો, એટલે આપણે સીધા કનેક્ટમાં રહેવી. જય હિન્દ.